બ્રેક બાદ સ્વાગત આપનું. આપ જોઈ રહ્યા છો Gujarat First અને Gujarat First દ્વારા આયોજિત કોન્ક્લેવ બે હજાર ચોવીસ, કે જે આજે સૌરાષ્ટ્રની જનતા જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની જનતાને બપોરે ઊંઘવા નથી દેવાની, કારણ કે રાજકીય માહોલ અહીંનો કેવો છે અને અહીંના રાજકીય દિગ્ગજ મહાનુભાવ શું કહી રહ્યા છે તે આપણે જાણી રહ્યા છે. બે હજાર બાવીસ વિધાનસભા ચૂંટણી અને રાજકોટ ભાજપ સંગઠનમાં ઘરમૂળના જે ફેરફાર થયા છે, અમુકની ટિકિટ કપાઈ, નવા ધારાસભ્યો આવ્યા અને એક નવો જ ભાજપની રાજનીતિમાં ઉદય થયો રાજકોટ અડસઠ પૂર્વ વિધાનસભા બેઠક ઉપર. હવે એ વ્યક્તિ કોણ છે, એ ધારાસભ્ય કોણ છે, તેને લઈને આપણે સૌથી પહેલા નજર કરીએ આ એવી પર.
હવે વાત ગુજરાતના સૌથી યુવા વયના મેયરનો રેકોર્ડ જેમના શિરે છે તેમની કરીએ. અડસઠ રાજકોટ પૂર્વ વિધાનસભા બેઠકના વર્તમાન ધારાસભ્ય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ રહી ચૂક્યા છે ઉદય કાનગડ. યુવા કાળથી જ ભાજપ સાથે તેઓ સંકળાયેલા છે. સ્પષ્ટ વક્તા તથા પાર્ટી માટે ગમે ત્યારે બાથ પીડતા નેતામાં તેમની ગણના થાય છે.
કોંગ્રેસમાં કાંઈ દમ નથી, કોંગ્રેસ પાસે નેતા નથી, નીતિ નથી, નિયત નથી.
ત્યારે રંગીલા રાજકોટની રાજકીય હવાને તેઓ કઈ દિશામાં જોઈ રહ્યા છે તે પણ જાણીએ.
તો રાજકોટ અડસઠ વિધાનસભા બેઠકના ધારાસભ્ય ઉદય કાનગડ જોડાઈ ચૂક્યા છે. ઉદયભાઈ, સૌથી પહેલા આપનું સ્વાગત છે.
નમસ્કાર, thank you.
રાજકોટ Lok Sabha ચૂંટણી જોરદાર પ્રચંડ પ્રચાર તો થઈ રહ્યો છે, પરંતુ કોંગ્રેસમાં નીતિ નિયમ કોઈ નેતા નથી, આ સ્ટેટમેન્ટથી આપણે શરૂઆત કરીએ.
સ્વાભાવિક છે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેનો સૌથી મોટો કોઈ તફાવત હોય તો એ છે નેતૃત્વ. ભારતીય જનતા પાર્ટી પાસે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવું નેતૃત્વ છે અને કોંગ્રેસ પાર્ટી પાસે રાહુલ ગાંધીજી જેવું નેતૃત્વ છે. રાજકોટની જનતા હોય કે ગુજરાતની હોય કે દેશની જનતા હોય, બંને નેતૃત્વ વચ્ચે શું તફાવત છે એ લોકો ખૂબ સારી રીતે જાણે છે. એટલે જ અમે કહીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી પાસે નેતા છે, નીતિ છે, નિયત છે અને એક સંગઠનની તાકાત છે.
ઉદયભાઈ, આ વખતની રાજકોટની ચૂંટણી અગાઉના પણ ભાજપના વક્તાઓ અને અગ્રણીઓએ કહ્યું છે કંઈક જુદી છે, પણ એક વાત એવી પણ બહાર આવે છે કે આયાતી ઉમેદવાર ભાજપમાં પહેલા આવ્યા, પછી કોંગ્રેસમાં આવ્યા, બંને અમરેલીના. રાજકોટ એટલે ભાજપનો ગઢ છે, આપ પ્રચારમાં પણ વ્યસ્ત છો, આ આયાતીવાળું જે છે એ આપની દ્રષ્ટિએ શું છે?
એ તો પ્રશ્ન જ હવે ગૌણ થઈ ગયો છે.
એટલા માટે કે કોંગ્રેસ પણ આ મુદ્દો ઉઠાવી શકે તે પરિસ્થિતિમાં નથી, એટલે કોઈ પ્રશ્ન નથી.
નહીં, ભાજપના બીજા કોઈ ચહેરા નતા એટલે એ વાત.
ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર અમારું જે નેતૃત્વ છે એ જ્યારે નિર્ણય કરતું હોય છે ત્યારે સમગ્ર છવ્વીસે છવ્વીસ લોકસભાના જે કંઈ સમીકરણો હોય, જે જીતના સમીકરણો હોય, એને ધ્યાનમાં રાખીને નિર્ણય થતો હોય છે. અને અમારી પાર્ટીએ જે ભારતીય જનતા પાર્ટીએ જે નિર્ણય કર્યો છે, એક સક્ષમ નેતૃત્વ આપ્યું છે. અમારા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ રહી ચૂક્યા છે, પૂર્વ ગુજરાત સરકારમાં મંત્રી, કેન્દ્રમાં પણ મંત્રી રહી ચૂક્યા છે અને સૌરાષ્ટ્રની અને ગુજરાતની તાસીરને ખૂબ સારી રીતે જાણે છે એવા લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા મળ્યા છે.
ઉદયભાઈ, ભાજપની રાજનીતિનો એક નવો ઉદય રાજકોટ અડસઠ વિધાનસભા બેઠક ઉપર આપની વરણી થઈ ત્યારથી, ચૂંટાઈને આવ્યા ત્યારથી તમારા મત વિસ્તારના પ્રશ્નો અને તેની સાથોસાથ જુનાગઢ બેઠકના આપ ચૂંટણી પ્રભારી પણ છો, એટલે એ વસ્તુ પણ આપણે સાચવવાની છે. આ બંને પદ આપણે સાચવવાના છે જનતાને સાથે રાખીને. કેવા પ્રકારનું કાર્ય અને કેવા પ્રકારની રણનીતિ?
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે લગભગ બત્રીસ વર્ષથી કામ કરું છું. કોઈ દિવસ કલ્પનામાં વિચાર્યું પણ નહોતું કે કોઈ કોર્પોરેટર થાય, પરંતુ પાર્ટીનું કામ કરતા કરતા વીસ વર્ષ કોર્પોરેશનમાં મેયર તરીકે, ડેપ્યુટી મેયર, બે વખત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે સંગઠનમાં પણ અનેક જવાબદારી સંભાળી છે. અમારી તાકાત છે અમારો કાર્યકર્તા છે અને અમારા કાર્યકર્તાઓ ઇલેક્શન હોય ત્યારે જ લોકોની વચ્ચે નથી જતા. લોકોના સુખે સુખી અને લોકોના દુઃખે દુઃખી, લોકોની વચ્ચે હંમેશા રહી લોકોની સમસ્યાનું સમાધાન કરી અને લોકોના દિલ જીતા છે. એટલે વિધાનસભા અડસાઠમાં મારું જનસેવા કાર્યાલય છે. મારા ચૂંટાણા પછી ઇલેક્શન બે હજાર હમણાં બાવીસમાં હું ધારાસભ્ય બન્યો, પછી પંદરમા દિવસે મારું જનસેવા કાર્યાલયનું ઓપનિંગ કર્યું. એક વર્ષની અંદર મારા કાર્યાલયની મુલાકાતે છત્રીસ હજાર લોકો આવ્યા છે અને છત્રીસ હજાર લોકો આવ્યા છે. મારે કાર્યાલયમાં નવ લોકોનો સ્ટાફ છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની બસો ને સડસઠ યોજનાઓ છે. કોઈ વિધવા પેન્શન હોય, વૃદ્ધ પેન્શન હોય, આયુષ્યમાન કાર્ડ કઢાવવાનું હોય, આધાર કાર્ડ અપડેટ કરાવવાનું હોય, આવા નાના નાના જે સામાન્ય માણસ, ગરીબ માણસોના જે કામ છે એ કામ લઈને કોઈ કલેક્ટર ઓફિસની બહાર કે કે બીજા એજન્ટ પાસે જાય તો બિચારા એ ખ્યાલ નથી હોતો.
એટલે કેન્દ્ર સરકાર, મોદી સરકારની કોઈ પણ યોજના હોય તેનાથી વંચિત કોઈ વ્યક્તિ ન રહેવું જોઈએ, કોઈ ઘર ન રહેવું જોઈએ.
મારી વિધાનસભામાં અત્યાર સુધીમાં છત્રીસ હજાર લોકોના કામ થયા છે અને મારી પાસે એમનો ડેટા છે, કઈ તારીખે કયા વિસ્તારમાંથી આવ્યા હતા, એનું નામ શું છે, એના ટેલિફોન નંબર છે, એના ઘરનું એડ્રેસ. મારી પાસે છત્રીસ હજાર લોકોના જે મેં મારા કાર્યાલયથી જે કામો થયા હોય, જે નાના ગરીબ માણસોના, કે જે માણસો અલગ અલગ ઓફિસોમાં ધક્કા ખાય, એને ફોર્મ ભરવાની ખબર ન હોય, ફોર્મ ભરવા જાય તો ક્યાંક બસો પાંચસો રૂપિયા દેવા પડે ફોર્મ ભરવાના. એની જગ્યાએ એકદમ ટોટલી નિઃશુલ્ક મારે ત્યાં કામ થાય છે, એટલે જ અમને લોકોના આશીર્વાદ
તો અત્યારે
ઉદયભાઈ
મળે છે.
તમે જન
ઉદયભાઈ સૌરાષ્ટ્ર કચ્છની આ કોન્ક્લેવ છે, સાત બેઠકો સૌરાષ્ટ્રની ને એક કચ્છની. જુનાગઢના પ્રભારી છો. જુનાગઢમાં એક ભૂતકાળ તમે જુઓ તો બે હજાર નવમાં એક આહિર સમાજના પ્રતિનિધિત્વ જશુભાઈ હતા અને સામે એ રીતે પ્રતિસ્પર્ધી પણ હતા. હવે પાછું એ પુનરાવર્તન થઈ રહ્યું છે કે આહિર સમાજનો પ્રતિસ્પર્ધી કોંગ્રેસે ઉતાર્યા છે અને રાજેશ ચુડાસમા એટલે ભાજપના રિપીટ થયા છે ત્રીજી વાર. એ આખો માહોલ કેવો છે, ત્યાંની શું જીતની પરિસ્થિતિ, વિજયનો વિશ્વાસ કેટલો, એ જોવું છે આપની પાસે.
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી ક્યારેક કોઈ જાતિવાદના રાજકારણમાં પડી નથી. નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ જેટલી યોજના બનાવી છે
સાહેબ દરેક સાહેબ દરેક પક્ષ, સાહેબ ભરત કાનાબારનું ટ્વીટ છે ભાજપના જે અમરેલીના કે આમાં
એ એમનો વ્યક્તિગત વિષય છે, એમનો વ્યક્તિગત વિચાર છે, એમાં મારે સહમત થવું જરૂરી નથી. પરંતુ નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર ચૌદમાં જ્યારથી પ્રધાનમંત્રી બન્યા, એમણે પહેલા વહેલા સંસદને વંદન કરી અને કીધું હતું કે મારી સરકાર ગરીબો માટેની સરકાર છે. અને એમણે જેટલી યોજનાઓ બનાવી, એ ગરીબ હશે, કિસાન હશે, યુવાન હશે, એમના માટે તમે જુઓ, એની યોજના સામું જુઓ તમે. કોઈ વ્યક્તિગત, કોઈ એક સમુદાય માટે, કોઈ જાતિ માટે, કોઈ ધર્મ માટે યોજના નથી બનાવી. આજે એસી કરોડ લોકોને ફ્રીમાં અનાજ મળે છે, તેમાં કોઈ જાતિ, પંથ, સંપ્રદાય નથી, બધા જ ભારતીયોને મળે છે. ચાર કરોડ પાક્કા ઘર આ દેશના પરિવારોને મળ્યા હોય તો એમાં કોઈ જાતિ, સંપ્રદાય, ધર્મ નથી જોયો. પચાસ કરોડ આયુષ્યમાન કાર્ડ, જે સામાન્ય માણસ બે હજાર ચૌદ પહેલા કોઈ વૃદ્ધ ઘરમાં બીમાર પડે અને બીમાર પડે ત્યારે એના ઘરની પરિસ્થિતિ એવી હોય કે ગંભીર બીમારીમાં ડોક્ટર પાસે જાય, રિપોર્ટ કઢાવીને એમ કે ચાર લાખ રૂપિયાનો ખર્ચો થાય.
ઉદયભાઈ, આ બધા
સાહેબ
નહીં નહીં, આ મુદ્દા એટલે હું કહું છું આ
મુદ્દા અને આ બધી યોજના તો છે, ના ના, હું એ સવાલ ઉપર આવી રહી છું.
મારે જુનાગઢનું તાસીર જોવે, તમે ત્યાંના પ્રભારી છો.
સામાન્ય માણસ સામાન્ય માણસ માટે, એટલે અમારો જે અમારો જે મતદાતા છે ને, આ દેશના સામાન્ય પરિવાર, સામાન્ય નાગરિકો છે, જે લાભાર્થીઓ છે.
આ આ તમે યોજનાની લાભાર્થીની વાત કરી, પરંતુ આ વખતની ચૂંટણીમાં એવા કયા કયા ચોટદાર મુદ્દા છે કે જે લઈને તમે જનતાની વચ્ચે પહોંચી રહ્યા છો?
અમારી પાસે જે દસ વર્ષનો નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વિકાસના કામો કર્યા છે, આ દેશને મજબૂત બનાવ્યો છે, આ દેશની જે ઇકોનોમી છે આજે વિશ્વમાં પાંચમા ક્રમે છે અને ભવિષ્યમાં આપણે થોડાક સમયમાં ચોથા અને પછી ત્રીજા ક્રમે લઈ જવા માટેનો એમણે સંકલ્પ કર્યો છે, વિકસિત ભારતનો જે સંકલ્પ કર્યો છે. પછી જે કાંઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં તમે જુઓ, કેટલા વર્ષો સુધી એમ્સ, એક જ એમ્સ હતી. કોઈ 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 મોટા નેતા બીમાર પડ્યા હોય દિલ્હીમાં એક એમ્સ હતી ત્યારે ખબર પડે કે આ એમ્સ હોસ્પિટલ તો કેવી હશે.
આજે બાવીસ એમ્સ આ દેશમાં કાર્યરત છે.
આરોગ્યની સુખાકારી.
આરોગ્યની સુખાકારી, આયુષ્યમાન કાર્ડ દ્વારા પચાસ કરોડ પરિવારોને, તમે કિસાન સન્માન નિધિ ચાર કરોડ કરતા પણ વધારે પરિવારોને દર છ મહિના થાય એટલે એમને એક વર્ષમાં છ હજાર રૂપિયા દર બે મહિને એમનો હપ્તો જે હોય એમને મળી જાય છે એમના ખાતા. પચાસ કરોડ પરિવારોએ બેંક નહોતી જોઈ ક્યારેય. ત્યારે લોકો હસતા મજાક કરતા કે આ બેંકમાં પૈસાનો હોય બેંકમાં શું થશે, પરંતુ જે વચેટિયાઓની, જે લાભાર્થીઓ, જે નાના માણસોને જે જે સહાય મળવી જોઈએ સરકારમાંથી, ભૂતકાળમાં કોંગ્રેસના પ્રધાનમંત્રી જે તે સમયના રાજીવ ગાંધી બોલેલા કે હું અહીંથી દિલ્હીથી એક રૂપિયો મોકલું છું અને પંદર પૈસા મળે છે. એ આખી સિસ્ટમ જે વચ્ચેની જે સિસ્ટમ હતી બધી જ બ્લોક કરી દીધી મોદી સાહેબે. એટલે તો આ બધા ભ્રષ્ટાચારીઓ ભેગા થયા છે અત્યારે. આખું જે કઈ એનું એનું જે ગઠબંધન થયું છે, અડધા જેલમાં છે, અડધા જામીન ગોતવા નીકળ્યા છે અને અડધાને ખબર છે કે હવે મોદી સાહેબ ત્રીજી ટર્મમાં આવશે અને આ ભ્રષ્ટાચારીઓની હાલત શું કરવાના છે. એટલે અમે કોઈ જ્ઞાતિ જાતિમાં નહીં, પરંતુ સમગ્ર જેટલા પછી રાજકોટ લોકસભાના લોકો હોય, ગુજરાતના હોય કે દેશના હોય, એની એની એના એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પોતાનો એક એક જીવનની એક એક ક્ષણ, એક એક પળ, એનો એક એક શ્વાસ ખર્ચી રહ્યા છે.
ઉદયભાઈ, હું ફરી એકવાર કહું કે જુનાગઢનો વિજય વિશ્વાસનું થોડુંક દર્શકોને,
જુનાગઢ જુનાગઢ નહીં પણ ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટની વાત કરું આપને,
હવે તો પચીસ.
હવે તો પચીસ જ રહી.
પચીસે પચીસે પચીસ સીટની વાત કરું. ખાસ કરીને આ ગુજરાતની જનતાએ હંમેશા ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા છે. બે વખત છવ્વીસે છવ્વીસ બેઠક આ જનતાએ ચુકાદો આપી દીધેલો છે. અને ત્રીજી વખત અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબે પેજ કમિટી સુધીનું જે સંગઠનની રચના કરી છે, અમારી તાકાત છે એ પેજ કમિટીના સભ્ય હોય, અમારા બૂથના સભ્યો હોય, અમારા શક્તિ કેન્દ્રના હોય.
ઉદયભાઈ, તમામે તમામ જ્ઞાતિ જાતિને આપ સાથે લઈને ચાલો છો, આપ બક્ષીપંચને બિલોંગ કરો છો. બક્ષીપંચના મતદારોનો મિજાજ કેવો, સાથ સમર્થન તમને?
હું વીસ વર્ષ સુધી એક જ વોર્ડની અંદર બેન ચૂંટાણો છું.
હમ
સાઠ હજાર મતદારોમાંથી મારા સમાજના માત્ર ત્રણસો મત. મેં કોઈ દિવસ કોઈ જ્ઞાતિ જાતિનો કોઈ દિવસ વિચાર નથી કર્યો. નાના માણસોને, ગરીબ માણસોની કેમ સેવા કરવી અને બધાને સાથે લઈને ચાલ્યો છો, સર્વે સમાજને સાથે લઈને ચાલ્યો છો. એટલે જ એક જ વિસ્તારમાંથી વીસ વર્ષ સુધી લોકોએ મને આશીર્વાદ આપ્યા છે. અને અહીંયા પણ વિધાનસભા અડસઠમાં પણ પાર્ટીએ મને, મેં તો મને તો ખ્યાલ નહોતો, મેં કોઈ ટિકિટની મને સપનામાં ખબર નહોતી, પરંતુ હું તો પાર્ટીના કાર્યકર્તા તરીકે બક્ષીપંચ મોરચાના પ્રદેશના અધ્યક્ષની જવાબદારી સંભાળતો અને પાર્ટી મને જે કંઈ કામ સોંપે એ પ્રમાણિકતાપૂર્વક, નિષ્ઠાપૂર્વક કરતો.
હમ
મને સમાચાર મળ્યા તમને ટિકિટ મળી છે, હું ઇલેક્શન લડ્યો. મેં કોઈ દિવસ કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મ, સંપ્રદાય કોઈ બધાને સાથે લઈ લોકોની સુખાકારી કેમ વધે, લોકોની નાના માણસોની સેવા કેમ થાય. અને બીજી એક મને કડીની ખબર છે, લોકોની કે જેને ગાંધીનગરનું કામ હોય છે ને એ મત દેવા નથી જતા, અને જે મત દેવા જાય છે ને એને ગાંધીનગરનું કામ નથી હોતું. એને સામાન્ય માણસને આયુષ્યમાન કાર્ડ નીકળી જાય, એનું આધાર કાર્ડ નીકળી જાય, કોઈ વિધવાને પેન્શન ચાલુ થઈ જાય, કોઈ વૃદ્ધને પેન્શન ચાલુ થઈ જાય, કોઈને અનાજ મળે, કોઈનું કૂપન, રાશન કાર્ડ છે એનું કૂપન નીકળી જાય.
એટલે સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનું સમર્થન, સૌનો વિશ્વાસ, આ કેડર બેઝ શિસ્તબદ્ધ પાર્ટી ભાજપ પાસે આ એક સૂત્ર છે.
સો ટકા.
થોડા સમય પહેલા સુરત એપી સેન્ટર અને ટોક ઓફ the town બેઠક બની ગઈ હતી, હવે એ બિનહરીફ જાહેર થઈ ચૂકી છે, પરંતુ રાજકોટ માટે હજુ પણ એ ચર્ચા છે. ક્ષત્રિય આંદોલન, રૂપાલાના નિવેદનનો વિવાદ, એને તમે કેવી રીતે થાળે પાડવાનો પ્રયત્ન કરી રહ્યા છો અને કેવી રીતે એ વિવાદને સાઈડમાં રાખીને તમે આગળ વધી રહ્યા છો?
ખાસ કરીને જે કાંઈ હમણાં જ મારા પેલા જે જયભાઈ વસાવડા હતા ત્યારે ચર્ચા થતી હતી, રૂપાલા સાહેબનો કોઈ ઈરાદો કે કોઈ વસ્તુ નહોતી, પરંતુ છતાં એમણે વિનમ્રતાપૂર્વક બે ત્રણ વખત માફી માંગી. અમારા પ્રદેશના અધ્યક્ષશ્રીએ માફી માંગી છે અને અમે એવું માનીએ છીએ, અમે કોઈ સમાજને અડગો રાખીને ચાલવાવાળા લોકો નથી.
તો અત્યારે ક્ષત્રિય સમાજના આ આંદોલનને શાંત પાડવા માટેના કઈ પ્રયાસ?
ક્ષત્રિય સમાજ ક્ષત્રિય સમાજ ક્ષત્રિય સમાજ આ દેશ માટે એમણે પણ બલિદાન આપેલું છે, એમણે પણ ત્યાગ કરેલો છે. હું વિનમ્રપણે પ્રાર્થના કરું છું કે આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે આ રાષ્ટ્રને ના યજ્ઞ છે એમાં પોતાની જાત ઘસી ચોવીસ કલાકમાંથી ત્રણ કલાક માત્ર ઊંઘ કરી, કોઈ દિવસ એક દિવસ રજા નથી લીધી અને આટલું રાષ્ટ્ર માટે કામ કરતા હોય, અને આ રાષ્ટ્ર માટે નહીં, આ દેશ માટે ક્ષત્રિય સમાજની પણ અમારે ખૂબ જરૂરિયાત છે અને અમને સહકાર આપે એવી અમે વિનંતી.
ઉદયભાઈ, ખાસ કરીને ચૂંટણી જ્યારે આવે ત્યારે ઓપરેશન લોટસ welcome શરૂ થઈ જાય, લાલ જાજમ પાથરવામાં આવે, જે બે ત્રણ મહિના પહેલા તમારી સામે હોય અને એને સ્વીકારવાનો, અને ત્યારે એમ પાયાના જે કાર્યકરો એ નારાજગીનો મૂડ જોવા મળતો હશે. આપ તો કહો છો કે કાર્યકરમાંથી આજ તમે ધારાસભ્ય સુધી આવ્યા છો, હવે જે ઓપરેશન લોટસ છે એની અસર કેવી રહે છે ભાજપમાં?
ભારતીય જનતા પાર્ટી સંકુચિત માનસની પાર્ટી નથી. આ દેશની નહીં પણ દુનિયાની સૌથી મોટો પોલિટિકલ જો કોઈ પાર્ટી હોય તો ભારતીય જનતા પાર્ટી છે અને અમે એના કાર્યકર્તા છીએ, એનું અમને ગૌરવ છે. વાત રહી કે બીજી પાર્ટીમાંથી જે કાર્યકર્તાઓ આગેવાનો આવે છે, અમે તો જે ભારત માતાની જય બોલાવે, વંદે માતરમ કરે, જય શ્રી રામ કહીએ અને અમારી વિચારધારા સાથે કોઈ જોડાતું હોય તો અમે એને સ્વાગત કરીએ છીએ. બીજું, પોલિટિકલ રીતે પણ ઘણું નહીં નહીં હું આપ કહું આપને, એક છે ને સ્ટ્રેટેજી હોય છે અને અમારું નેતૃત્વ એ કોઈ ક્યારે ઇલેક્શનમાં, કારણ કે આ એક યુદ્ધ જ છે,
ટિકિટ ટિકિટ કન્ફર્મ સાથે આવે છે.
અને એ સ્ટ્રેટેજી પ્રમાણે જે કંઈ અમારું નેતૃત્વ લે છે એ સમજી વિચારીને લેતા હોય છે. કોઈ સેના હોય વિરોધ પક્ષની, પહેલાંના સમયમાં રાજાના પહેલાંના સમયમાં જે કાંઈ યુદ્ધો થતા તો ખબર પડે કે ભાઈ સેનાપતિ અણાયો કે સેનાપતિનું આમ થયું, કાંઈ કોઈ એવા સમાચાર આવી જાય તો આખી સેનામાં કોઈ પછી એને લડવાની શક્તિ ન રહી. એટલે પાર્ટી ખૂબ સ્ટ્રેટેજીપૂર્વક અને જે કંઈ આવ્યા છે એને પણ અમે માન સન્માન આપી છે, એના અધિકાર જ હોય.
ઉદયભાઈ
એ પોતે ધારાસભ્ય પદ તરીકે છોડીને આવ્યા હોય, ચાલીસ વર્ષથી એની તપસ્યા હોય, એ પણ એક ત્યાંના આગેવાન હોય, તો એને પણ અમે અમારે વિશાળ હૃદય રાખી અને દૂધ આ સો ટકા
દૂધમાં સાકર ભળે એમ ભળી.
ઉદયભાઈ રામ રાજ્યની શરૂઆત થઈ ચૂકી છે. સનાતન ધર્મની જીત માટે પણ, ધર્મ બચાવવા માટે પણ કેટલાક સંગઠન કામ કરતા હોય છે. વિપક્ષ દ્વારા એવું કહેવામાં આવતું હોય છે કે ભાજપ રામના નામે રાજનીતિ કરી રહ્યું છે અને રામના નામે વોટ માંગે છે અને જે મતદાતાઓ છે ફક્ત ને ફક્ત મોદીને જોઈને વોટ આપે છે. તો રામના નામે રાજનીતિ થઈ રહી છે, ભાજપ કરી રહ્યું છે?
ખૂબ સરસ, ખૂબ ખૂબ સરસ પ્રશ્ન કર્યો બેન, તમને હું જવાબ આપું. પહેલા તો વિપક્ષના અને ખાસ કરી કોંગ્રેસના લોકોને, એમને જે કાંઈ સનાતન સંસ્કૃતિ છે કે ભગવાન શ્રી રામની વાત હશે, એમની સાથે વાંધો શું છે એ લોકોને? રામ મંદિરનો જ્યારે સુપ્રીમ કોર્ટની અંદર મુદ્દો ચાલતો હતો, કેસ ચાલતો હતો, ત્યારે કોંગ્રેસની સેન્ટ્રલમાં કેન્દ્રમાં સરકાર હતી, એ લોકોએ એફિડેવિટ કરીને કીધું કે રામ કાલ્પનિક પાત્ર છે, રામ કોઈ હતા નહીં. આનાથી આ દેશની જનતાને કેવો આઘાત લાગ્યો છે એ લોકોને નથી ખબર. અને અમે રામ માટે અમારા જે કાંઈ પાર્ટીના આગેવાનોએ કે અનેક લોકોએ, ખાલી અમે એમ નથી કહેતા કે આ કોઈ ભાજપનો ખાલી એક એજન્ડા હતો, પણ આ આ સંસ્કૃતિને બચાવવા માટે
એટલે રામ નામની ભક્તિ એટલે રામ નામની ભક્તિ દિલમાં છે, પરંતુ આ વિકાસની રાજનીતિ માટે વોટ માંગવાની વાત.
એમ નહીં, એમ કે મંદિરના તાળા,
નહીં, આ દેશની અસ્મિતાની વાત છે, આ દેશની સંસ્કૃતિ બચાવવાની વાત છે. એ લોકો તો હજી એમ લોકો કહે છે કે રામ સેતુની વાત હતી ત્યારે પણ એ લોકો એમ કીધું હતું કે આવું કોઈ આ કાલ્પનિક છે. બીજું કે ભારત છે એ હજી એ લોકો ફોરેનમાં જઈને રાહુલ ગાંધીજી કહે છે કે કોઈ આ દેશ નથી, કે આ તો અલગ અલગ રાજ્યનો બનેલો યુનિયન છે, સમૂહ છે.
જી જી,
આ ભારતની સંસ્કૃતિ આદિ અનાદિકાળથી ચાલતી આવે છે.
બરાબર છે.
અને ભારતની સંસ્કૃતિ જો એને જોવી હોય તો એને ચાર વેદ, અઢાર પુરાણ, ગીતા, રામાયણ, મહાભારત, એકાવન શક્તિપીઠ, આ દેશની તહેવારો, આ દેશના ઉત્સવો, બાર જ્યોતિર્લિંગ, એની યાત્રા કરવી પડે, એના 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 હૃદયમાં ઉતરવું પડે, ત્યારે ભારતની સંસ્કૃતિ જાણે.
વિપક્ષ એવું કે છે ઉદયભાઈ કે રાજીવ ગાંધીના વખતમાં જ મંદિરના તાળા તૂટ્યા, પણ અમે માર્કેટિંગ નથી કરતા, મત માટે માર્કેટિંગ નથી કરતા.
તો આ માર્કેટિંગ ક્યાંક વિપક્ષ માટે
તો એમ નહીં તો ત્યારે ભગવાન શ્રી રામનું મંદિર બનાવી લીધું હોત હજી દર્શન કરવા નથી જતા સાહેબ, શું તાળાની વાત કરો છો? હજી દર્શન કરવા કોઈ આમંત્રણ આપ્યું હતું, સોરી, આમંત્રણ આપ્યું હતું એ લોકોને, અને એમને એનો એનો રામ મંદિરનો ભગવાન જ્યારે પાંચસો વર્ષ પછી પોતાના નિજ ગૃહમાં પ્રવેશ કરતા હોય, આખા દેશનો એક એક માણસ એક એક ઘરે દીવડા પ્રગટતા હોય, આસોપાલવના તોરણ બંધાતા હોય, દિવાળી કરતા પણ સવાયો ઉત્સવ આખો દેશ ઉજવતો હોય, અને કોંગ્રેસના લોકો કોંગ્રેસના લોકો અહીંયા રામ મંદિરનો ત્યાં હાજર હાજર હા બસ
એટલે કદાચિત ઉદયભાઈ આપણે એવું કહી શકીએ વિપક્ષ માટે, એટલે ઉદયભાઈ આપણે વિપક્ષ માટે એવું કહી શકીએ કદાચિત રામ મંદિર માટેનું જે આમંત્રણ હતું એનો અનાદર કદાચિત કોંગ્રેસને ભારે પડી શકે છે અને આ બાજુ ભાજપની હેટ્રિક નક્કી છે.
સો ટકા ભાજપ ભારતીય જનતા પાર્ટી જે અમારો ચારસો પારનો જે સંકલ્પ છે અને આખા દેશની જનતાએ ફિર એક બાર મોદી સરકારનો જે નારો લગાવ્યો છે એ ભારતીય જનતા પાર્ટીનો નારો નથી, આ એકસો ચાલીસ કરોડની દેશની જનતાનો નારો છે.
એકસો ચાલીસ કરોડ દેશની જનતાનો આ જે સંકલ્પ છે, આ જે નારો છે, ચારસો ને પાર ભાજપ એનડીએ પહોંચે છે કે કેમ એ તો ચાર જૂને ખબર પડશે જ. પરંતુ ઉદયભાઈ આ કોન્ક્લેવમાં જોડાયા, વાતચીત કરી, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
એટલે કહી